મારા માટે બહુ બધું કર્યું. આ મારા બધા મિત્રો છે, જ્યારે બી આવે મને અચૂક મળે. મુસ્લિમ સમાજ મારા માટે હંમેશા મારા ભાઈની જેમ, મારા પરિવારની જેમ રહી. મારી તરક્કી, હું એમપી હું નથી બન્યો, પહેલી વાત કહું, એમપી તો મારી દમણ દીવની જનતા જ બની છે. હું એમપી નથી, હું તો નિમિત્ત માત્ર છે. હું અહીંયા સુધી પહોંચ્યો તેમાં મુસ્લિમ લોકોનો તેટલો જ હાથ છે જેટલો મારો છે, મારાથી વિશેષ મારા મુસ્લિમ ભાઈઓનો છે. મારા માટે ખુરશીદ માંજરા મારા માટે મારો ભાઈ છે. ખુરશીદ માંજરા માટે હું આજે ચોક્કસ કહીશ, મને ખબર છે કે અહીંયા બોલેલું પાછું દમણમાં રિએક્શન આપે છે, પણ જે એહસાન છે એ એહસાન કદી ભૂલાતા નથી. અને હું ડેમ શ્યોર છું, કોઈની મરજીથી કંઈ થવાનું નથી. ઉપરવાળાની જ્યાં સુધી કોઈ મરજીથી થાય ને ત્યાં સુધી કોઈ કંઈ બગાડી શકવાનું નથી. એક સિક્કાની બે બાજુ હોય, એક બાજુ હું તો બીજી બાજુ ખુરશીદ માંજરા. અને મારા માટે ખુરશીદ માંજરાએ 14 વર્ષ સુધી જેલના કોર્ટના પગથિયા ચડવા પડ્યા. જ્યારે દમણમાં બ્રિજ હાદસો થયો, મને ખુરશીદ એકલો નહીં છોડ્યો. તો તમે વિચાર કરો, એ માણસ મારા માટે જેલ સુધી આવ્યો અને કોર્ટમાં 14 વર્ષ સુધી મારા સાથે કંધેથી કંધા મળ્યો. મારા જેટલા આંદોલન થયા, બધા કહે કે ઉમેશની ઇલેક્ટ્રિક ઉમેશે બચાવી, 14-15 વર્ષ સુધી મહેનત કરી, પણ નહીં, મારા સાથે ખુરશીદ માંજરા જેવા ઘણા બધા યુવાનો હતા જેમણે મને તેમનો સાથ અને સહકાર આપ્યો અને આજે મને આ બુલંદી સુધી પહોંચાડ્યો. તો એના માટે મારા તમામ આવા મિત્રોનો હું આભારી છું, ઋણી છું ને ખાસ કરીને તમારો દરેક વ્યક્તિનો આભારી છું જેમણે મારા જેવા સામાન્ય પરિવારના વ્યક્તિને આ પદની ગરિમા સુધી પહોંચાડી દીધો. મારી કોઈ ઓકાત નથી કે હું એમપી બનું, પણ આ તમારી મહેનત હતી, તમારો કઠિન કઠિન પરિશ્રમ હતો અને તમારી બધાની દુઆ હતી કે હું પાર્લામેન્ટનો સદસ્ય બન્યો. ખરેખર કહું.